હેલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દાળ પૂરીની રેસીપી અને દાળ પૂરી સાથે ખાવાની મજા આવે તેવી આપણે એકદમ સરસ પોચી રૂ જેવી અને ફૂલેલી ફૂલેલી બિલકુલ તેલ ન રહે તેવી પૂરી પણ બનાવીને તૈયાર કરીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે દાળ બનાવવા માટે મેં અગાઉ જ 1 કપ દાળને 1થી 2 કલાક સુધી પલાળવા માટે રાખી દીધી હતી. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે 3થી 4 કલાક સુધી દાળને પલાળી શકો છો. તો હવે દાળને આપણે એક કુકરમાં એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 2 મીડિયમ સાઇઝના બટેટાને આપણે એકદમ સરસ રીતે ધોઈને આપણે તેને પણ કુકરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 4 વિસલ કરી લઈશું. તો 3 વિસલ થઈ જાય ત્યારબાદ મેં બટેટાને દાળમાંથી કાઢી લીધા છે અને ફોલીને રેડી કરી લીધા છે. અને દાળમાં આપણે એક વધારે વિસલ થવા દઈશું, જેથી દાળ છે તે એકદમ સરસ એવી બફાઈ જાય. ત્યારબાદ 2 મીડિયમ સાઇઝના કાંદાને એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. ત્યારબાદ તીખા લીલા મરચાં, થોડા લસણની કળીને ઝીણા ટુકડા કરી લીધા છે, એક નંગ ટમેટું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો. હવે આપણી ચણાની દાળ પણ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો આપણે ચણાની દાળને આવી એકદમ સરસ મેશ થઈ જાય તેવી આપણે બાફીને રેડી કરવાની છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. તો એના માટે એક પેનમાં 2 મોટા ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આખા મસાલા એડ કરી દઈશું. અને મસાલાને આપણે તેલમાં આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ અડધી મિનિટ સુધી આપણે મસાલાને સાતળી દઈશું, જેથી તેની એકદમ સરસ એવી ફ્લેવર આપણી દાળમાં આવે. અને અડધી મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ એક ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું અને ઝીણા કટ કરેલા કાંદા એડ કરી દઈશું. હવે આપણે મીડિયમ ટુ સ્લો સાઈડ ગેસની ફ્લેમ રાખીશું અને કાંદાને આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું અને 2થી 3 મિનિટ સુધી આપણે કાંદાને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી સાતળી લઈશું. તો અહીં આપણે કાંદા સાતળતી વખતે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ લો જ રાખવાની છે, નહીંતર કાંદા છે તે તરત જ બળી જશે અને એનો ટેસ્ટ દાળમાં સારો નહીં આવે. તો ડુંગળીને સતળાતા 2 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે તેની અંદર આપણે ઝીણું કટ કરેલું લસણ એડ કરી દઈશું અને લસણને પણ આપણે મીડિયમ ટુ લો સાઈડ ગેસની ફ્લેમ રાખી 1થી 1.5 મિનિટ સુધી આપણે લસણને પણ સાતળી લઈશું. તો એકાદ મિનિટમાં જ આપણું લસણ એકદમ સરસ એવું સતળાઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે તેને પણ એકદમ સરસ એવા કૂક કરી લઈશું. તો અહીં આપણે મરચાં થોડા મીડિયમ તીખા હોય તેવાનો જ ઉપયોગ કરવાનો છે.
તો ડુંગળી, મરચાં, લસણને સતળાતા 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આપણી બધી જ વસ્તુ એકદમ સરસ એવી સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર એક નંગ ટમેટાને આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરીને એડ કરી દઈશું અને હવે આપણે ટમેટાના ભાગનું મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ થોડી એવી હળદર પણ એડ કરી દઈશું, જેથી આપણા ટમેટા છે તે ઝડપથી કૂક થઈ જશે. બધું બરાબર મિક્સ કરી દઈશું અને હવે આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ સ્લો સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે ટમેટાને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો, આપણા ટમેટા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીની મદદથી ખમણી લઈશું અને એકદમ સરસ એવું મિક્સ કરી આપણે આદુને પણ મીડિયમ ટુ લો સાઈડ ગેસની ફ્લેમ રાખી એકાદ મિનિટ સુધી આપણે આદુને પણ સાતળી લઈશું. એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે તેની અંદર મસાલા કરી લઈશું. તો 1 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 1 ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેથી આપણે શાકનો કલર એકદમ સરસ આવશે. ત્યારબાદ 1 ચપટી જેટલી આપણે હળદર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું અહીં ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી આપણે મસાલાને મીડિયમ ટુ લો સાઈડ ગેસની ફ્લેમ રાખી એકાદ મિનિટ સુધી આપણે મસાલાને સાતળી લઈશું, જેથી મસાલા તેલમાં એકદમ સરસ એવા સતળાઈ જશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. તો અહીં આપણે આ મસાલા સાતળતી વખતે ગેસની ફ્લેમ છે તે એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર આપણા મસાલા છે તે તરત જ બળી જશે. અને એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ હવે આપણે તેની અંદર બાફેલી ચણાની દાળ એડ કરી દઈશું અને દાળને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે દાળ એકદમ સરસ એવી મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર પાણી ઉમેરી દઈશું. તો પાણી આપણે અહીં અડધા ગ્લાસ જેટલું જ ઉમેરવાનું છે, કારણ કે આપણે દાળમાં પણ થોડું એવું પાણી હતું. તો હવે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે દાળને એકદમ સરસ એવી ઉકળવા દઈશું. તો આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને દાળને 4થી 5 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું. તો 4થી 5 મિનિટ જેટલો સમય થઈ જાય તો હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દાળ છે તે એકદમ સરસ એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે તેની અંદર જે અગાઉ બટેટા બાફીને રાખ્યા છે તેમાંથી આપણે એક બટેટાના આ રીતે નાના નાના ટુકડા કરીને એડ કરી દઈશું અને એક બટેટાને આપણે હાથથી ચોળીને મિક્સ કરી દઈશું. જો આપણે આ રીતે હાથથી ચોળીને બટેટું એડ કરીશું તો આપણા દાળનો રસો છે તે એકદમ ઘાટો બની જશે અને દાળ સાથે એકદમ સરસ એવું મિક્સ થઈ જશે, જેથી દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લઈશું અને હવે આપણે દાળને પાછું ઢાંકણ ઢાંકી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે દાળને 4થી 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો દાળને ઉકળતા 4થી 5 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે ઢાંકણ ખોલી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ એવી દાળ ઉકળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે થોડું એવું મિક્સ કરી લઈશું અને દાળને એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ 2 મોટી ચમચી જેટલો આપણે આંબલીનો પલ્પ એડ કરીશું અને દાળને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમારે અહીં આંબલીની જગ્યાએ લીંબુનો ઉપયોગ કરવો હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ આંબલીનો ટેસ્ટ દાળમાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને થોડા ઝીણા કાપેલા ધાણા એડ કરી દઈશું અને દાળને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણી દાળ એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે દાળને વધારે ટેસ્ટી અને કલરફુલ બનાવવા માટે આપણે એક તડકો કરી લઈશું. તો એના માટે વઘારિયામાં 2 મોટી ચમચી જેટલું તેલ હલકું એવું ગરમ કરી તેની અંદર 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરી આપણે અડધી મિનિટ સુધી થવા દઈશું. અને હવે આપણે આ તૈયાર થયેલા ગરમા ગરમ તડકાને આપણે તૈયાર કરેલી દાળ છે તેની અંદર આપણે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દાળનો કલર છે તે એકદમ સરસ એવો આવી ગયો છે. તો હવે આપણે તડકાને દાળ સાથે એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી આ એકદમ જ ટેસ્ટી એવી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ ગરમા ગરમ દાળ સાથે ખાવાની મજા આવે તેવી આપણી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી પોચી રૂ જેવી પૂરી પણ બનાવીને રેડી કરી લઈશું. તો મેં અહીં પૂરીનો લોટ પણ અગાઉ બાંધી દીધો હતો અને પૂરી પણ વણીને રેડી કરી લીધી છે. તો હવે પૂરીને આપણે ગરમ તેલમાં તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી પૂરી એકદમ સરસ એવી બનીને રેડી થઈ છે. તેની જાતે જ ફૂલીને ઉપર પણ આવી ગઈ છે. તો આપણે પૂરીને એકદમ સરસ એવી તળી લઈશું અને 1થી 1.5 મિનિટમાં જ આપણી પૂરી તળાઈને પણ રેડી થઈ ગઈ છે. તો તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આપણે આ ગરમા ગરમ પૂરી અને દાળને સર્વ કરીશું. જો તમારે પૂરીની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, આપણે તેનો પણ વીડિયો બનાવીને બતાવીશું. તો હવે આપણે પ્લેટમાં પૂરી રાખી દઈશું, સાથે આપણે આ તૈયાર થયેલી એકદમ તીખી અને ચટપટી દાળને પણ સર્વ કરીશું. તો આ દાળ પૂરી છે તે એક અલગ રીતે બનાવવામાં આવતું હોય છે, જેની દાળ પણ અલગ બનાવવામાં આવતી હોય છે અને તેની સાથે તીખું બટેટાનું શાક બનાવવામાં આવતું હોય છે. પણ આજે આપણે આ બંને વસ્તુને મિક્સ કરીને એક એકદમ ટેસ્ટી એવી દાળ બનાવીને રેડી કરી છે. તો તમે પણ આ રીતે કોઈ દિવસ આ દાળ ન બનાવી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ખરેખર મિત્રો, આ દાળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. જો તમે એકવાર આ રીતે જો આ દાળ બનાવી લીધી ને તો તમે બહારની પણ દાળ પૂરી ભૂલી જશો. આ દાળ પૂરી ખાવામાં એટલી ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે.